દાહોદમાં ખાણી-પીણી, ફાસ્ટફુડ પકોડીની લારીઓમાં તપાસ હાથ ધરવામાં આવી. કુલ ચૌદ જેટલી લારીઓમાંથી ત્રણ જેટલી લારીઓનું રજીસ્ટ્રેશન ન જણાતા નોટિસ આપવામાં આવી. દાહોદ જિલ્લાના ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ખોરાક વિભાગ દ્વારા ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી વીડી રાણાની સૂચના અનુસાર જિલ્લાના ફૂડ સેફ્ટી ઓફિસરો તેમજ નગરપાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા દાહોદ જિલ્લાના દા દાહોદ તાલુકામાં ભગીની સમાજની બાજુમાં તેમજ નહેરુ બાગની આજુબાજુ આવેલ ખાણાપીણા, ફાસ્ટફૂડ પકોડીની લારીઓમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન લારીઓ એફએસએસએઆઈનું લાયસન્સ રજિસ્ટ્રેશન ધરાવે છે કે નહીં તેની તપાસ કરવામાં આવી હતી. ત્યારબાદ લારીઓમાં સાફ સફાઈ, રો મટીરિયલ્સની તપાસ કરેલ આવી અને કુલ ચૌદ લારીઓની તપાસ પણ કરવામાં આવી. આ દરમિયાન લગભગ ચૌદ જેટલી લારીઓનું કુલ ત્રણ લારી પાસે એફએસએસઆઈનું રજિસ્ટ્રેશન કરેલ ન જણાતા ત્રણેય લારીઓમાં સાફ સફાઈનો અભાવ જોવા મળ્યો. ખોરાકમાં વાપરવામાં આવતા શાકભાજીની ગુણવત્તા યોગ્ય જણાઈ આવેલ નહીં, તેમજ તૈયાર ખાદ્ય ચીજ અને રો મટીરિયલને યોગ્ય રીતે ઢાંકવામાં આવેલ ન હોવાથી તેમજ ખાદ્ય ચીજ કે અન્ય વેસ્ટને યોગ્ય રીતે ડસ્ટબિન્સમાં નિકાલ કરેલ નથી. રો મટીરિયલની ખરીદી યોગ્ય ઉત્પાદક પેઢી, ડિસ્ટ્રીબ્યુટર પેઢીની પાસેથી ખરીદી કરવામાં આવેલ નથી. એ સાથે આ ત્રણેય લારીઓમાં બિલ કે અનુનંદ પુરાવો રજૂ કરેલ નથી, તેમજ તૈયાર ખાદ્ય ચીજને જમવા કે પેક કરવા સારું ન્યૂઝપેપરનો ઉપયોગ કરવામાં આવેલ. તો આમ ત્રણેય લારીઓના માલિક દ્વારા Food Safety and Standard Regulation બે હજાર અગિયારની શિડ્યુલ ચાર હેઠળની પાર્ટ એકની જોગવાઈઓ અને ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટીની એડવાઇઝરીનું પાલન કરેલ નથી, જેથી કરી ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી વીડી રાણા દ્વારા ત્રણ લારીના માલિકને ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ એક્ટની કલમ ઓગણસિત્તેર મુજબ કમ્પાઉન્ડિંગ ઓફેન્સ અન્વયે કાર્યવાહી કરી ત્રણેય લારીઓના માલિકને રૂપિયા આઠસો લેખે કુલ રૂપિયા ચોવીસોનો દંડ કરેલ છે. જ્યાં સુધી લારીના માલિક આ દંડની રકમ નહીં ભરે ત્યાં સુધી તેમનો ધંધો અને લારી બંધ રાખવાનો હુકમ ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ દ્વારા કરવામાં આવેલ છે. દંડ ભરેથી તેમનો ધંધો અને લારી ફરી શરૂ કરી શકાશે. ઉનાળાની ઋતુને ધ્યાને લઈ ઠંડા પીણાની લારીઓ, કેરીના રસ તંબુઓ તથા શેરીના તંબુઓ, શેરડીના તંબુઓ તેમજ આઈસ ફેક્ટરીનું પણ ચેકિંગ કરવા ફૂડ સેફ્ટી ઓફિસરશ્રીઓને સૂચના આપવામાં આવેલ. કાયદા મુજબનું પાલન ન થયેલ તેઓથી તેમની સામે લાયસન્સ રજિસ્ટ્રેશન રદ કરવા અને દંડની કાર્યવાહી કરવામાં આવશે એમ ડેઝિગ્નેટેડ ઓફિસર, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, દાહોદ દ્વારા જણાવવામાં આવ્યું. Bureau report, Chandubhai Mohaniya.